સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર ચૈત્રી માસના બીજા નોરતે પણ ભક્તજનોની ભીડ ઉમટી પડી. Story report by Vikramsinh Jadeja, Surendranagar.
માતાજી શ્રી ચોટીલા ચામુંડા માતાજીના આજે ચૈત્ર મહિનાની નવરાત્રિ શરૂ થઈ રહી છે. આ નવરાત્રિનો લાભ લેવા દૂર દૂરથી યાત્રિકો પધારી રહ્યા છે અને હજારોની સંખ્યામાં માતાજીના દર્શન કરવા યાત્રિકોનું ઘોડાપૂર અત્યારે ચાલી રહ્યું છે અને દરેક યાત્રિકો નીચેથી ઉપર દર્શન કરવા ચાલી રહ્યા છે અને દરેક યાત્રિકો માટે પગથિયા ઉપર છાયાની વ્યવસ્થા છે અને ઠેક ઠેકાણે પાણીની વ્યવસ્થા છે અને દરેક યાત્રિકો માતાજીના દર્શન કરે ને નીચે ભોજનાલય ચાલુ છે, તે માતાજીનો દરેક યાત્રિકો પ્રસાદનો લાભ લે છે. અને આ નવરાત્રિ દરમિયાન માતાજીના નવે નવ દી માતાજીના શણગાર સજવામાં આવે છે અને ચૈત્ર સુદ આઠમને દિવસે માતાજીના મંદિરના પ્રાંગણમાં યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે અને આ ધામની અંદર યાત્રિકો પધારી માતાજીના દર્શન કરી ધન્યતા પામે છે.
મારું નામ શિવાની આહિર છે. હું જુનાગઢથી આવેલી છું. આવા પાવન ચૈત્ર માસના પ્રથમ નોરતે મા ચામુંડાના દર્શન કરવા માટે ઘણા લાભાર્થીઓ અને ઘણા ભાવિકો આવેલા છે. મા ચામુંડા, ચોટીલાવાળી મા ચામુંડા આપણને બધા ભાવિકો, ભક્તો અને દર્શન અને શુભકામનાઓ બધી એમની પૂર્ણ કરે, મનોકામનાઓ બધી એમની પૂર્ણ કરે એવી બધા વતી પ્રાર્થના છે. આજે ભીડ કહીએ તો બહુ એક લેવલ કરતાં વધારે કે વિચાર્યું નહોતું કે આજે ચૈત્ર માસના પહેલા નોરતે, નોર્મલી આપણે જોતા હોઈએ કે મોટા નોરતામાં એટલી બધી ભીડ પહેલી વાર જોવા મળી છે આજે ચામુંડાના દરબારની અંદર. તો મા બધાની મનોકામના પૂર્ણ કરે એવી અંદરથી દિલથી પ્રાર્થના છે અને વિશ્વનું કલ્યાણ થાય એવી અંદરથી પ્રાર્થના છે. જય ચામુંડા, જય માતા.
જય માતાજી. અમે લોકો રાજકોટથી આવીએ છીએ. મારું નામ સ્નેહાલી. અમે આજે ચૈત્ર મહિનાની નવરાત્રિના દર્શન કરવા માટે ચામુંડા માતાજીના મંદિરે આવ્યા છે. આજે ફૂલ ટ્રાફિક છે અને માતાના દર્શન કરીને અમે ધન્ય થયા છે. Thank you.